નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે વિદ્યા સહાયક ભરતી છબરડા જોવા આટલા મહિનામાં લાગશે વિદ્યા સહાયક ભરતી, મહત્વની સરકાર દ્વારા જાહેરાત. શું હવે ભરતી નામ પર શૂન્ય જોવા મળવાનું છે? તો મિત્રો, તેના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંનેમાં છે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, એમના ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી મળતી રહેશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ પણ સ્કૂલમાં ભરતી આવે તમે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, કે તમને ખ્યાલ છે મિત્રો, જે 7500 જેટલા કાયમી શિક્ષકોની ભરતી કરવાનો આદેશ જે જાહેર કરવામાં આવ્યો છે ગુજરાત સરકાર દ્વારા. કાયમી શિક્ષક ભરતી તમે જોઈ શકો, 7500 જેટલા શિક્ષકો કાયમી ભરતી કરવાનો મહત્વપૂર્ણ આદેશ બહાર પડે છે. પરંતુ બીજી એક મહત્વની વાત એ કહેવું છે મિત્રો, જોઈ શકો છો ટેટ 1 અને ટેટ 2ના ઉમેરા ભરતી પ્રક્રિયા ટૂંક સમયમાં ધરવામાં આવશે અને જે કેટલો સમય લાગશે. મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે માધ્યમિક એટલે ધોરણ 9, 9 ધોરણ 10ની સરકારી શાળામાં 500 અને ગ્રાન્ટેડ શાળામાં 3000, કુલ ટોટલ 3508 સેકન્ડ પાસ થયેલ છે. તો મિત્રો, 3 મહિનાની અંદર જે ભરતી કરવાનું કહ્યું છે, તમે જોઈ શકો છો કે 3 મહિનાની અંદર કાયમી શિક્ષક ભરતી કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તો શું મિત્રો, કે હજુ 3 મહિના લાગશે? શું એમને ભરતી કરી 3 મહિના પછી ભરતી, કે આ ખાલી આંદોલનને ચૂપ કરવા માટે એક પેતરું કહી શકાય, નહીં કે પેતરું કે જે આંદોલન ચૂપ થઈ જાય એના માટે કાયમી શિક્ષક માટે એક નિવેદન કહી શકાય. તો મિત્રો, સો વિદ્યા સહાયક ભરતીનું શું? લોકસભા ચૂંટણી પહેલાં એમ કહેવામાં આવ્યું કે લોકસભા ચૂંટણી પૂરું થાય તરત વિદ્યા સહાયક ભરતી આવશે. તો મિત્રો, આવું થશે શું? કાયમી શિક્ષક ભરતી પછી વિદ્યા સહાયક ભરતી આવશે કે વિદ્યા સહાયક ભરતી 3 મહિના વિદ્યા સહાયક જે 3 મહિના કાયમી શિક્ષક ભર્યા પછી શું વિદ્યા સહાયક ભરતી આવશે તેવું લાગી રહ્યું છે. નહીં તો મિત્રો, વિદ્યા સહાયક ભરતી જાહેરનામું આપી દેવું પણ મિત્રો, જે કાયમી શિક્ષક 7500 કાયમી શિક્ષક ભરતી જાહેરનામું ભરતી પ્રક્રિયા કર્યા બાદ જ મિત્રો મને લાગે છે કે વિદ્યા સહાયક ભરતી આવશે. તો મિત્રો, આવું બની શકે છે. તો આવી નવી અપડેટ મેળવવા માટે આપણી આ channel GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube channel subscribe કરવાનું ભૂલશો નહીં. કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ્સમાં જણાવજો મિત્રો. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.